આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. ધરમપુર તાલુકાના સેવાસેતુ કાર્યક્રમમાં લોકોનો ભારે ધસારો. આધાર કાર્ડની એકમાત્ર કીટ હોય પાંચસો લોકોને ટોકન આપી અન્ય દિવસે બોલાવવાની ફરજ પડી. જિલ્લામાં વિવિધ સરકારી યોજનાઓના કાગળો માટે વિવિધ કચેરીઓના લોકોને ધક્કા ન ખાવા પડે તે માટે તેમના જ ગામમાં એક દિવસીય કાર્યક્રમ યોજીને લોકોને ઘર આંગણે સેવા મળે એ હેતુથી સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ ધરમપુર તાલુકાના છત્રીસ ગામો પૈકી રાખવામાં આવેલા સેવાસેતુ કાર્યક્રમમાં સૌથી વધુ આધાર કાર્ડને લગતા કામોમાં લોકોની જંગી ભીડ જામી હતી, જેમાં પાંચસો લોકોને ત્રીસ દિવસ સુધીના ટોકન આપવાની ફરજ પડી હતી. જોકે હવે સતત ત્રીસ દિવસ સુધી આ કીટ લઈને પિંડવળ સુધી દરરોજ આધાર કાર્ડ ઓપરેટરો આવશે કે કેમ, જેમને ટોકન આપવામાં આવ્યા છે એમને આધાર કાર્ડની કામગીરી કરી આપવામાં આવશે કે કેમ એ અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ધરમપુર તાલુકાનો સેવાસેતુ કાર્યક્રમ આજે પિંડવળ ખાતે પ્રાથમિક શાળામાં આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં પિંડવળની આસપાસમાં આવેલા છત્રીસ ગામોના લોકોને સરકારી સેવાનો વિવિધ લાભ મળે તે માટે લોકો ઉમટી પડ્યા હતા. મામલતદાર કચેરી દ્વારા આધાર કાર્ડને લગતી સેવા માટે એકમાત્ર આધાર કીટ લઈને ઓપરેટરો ઉપસ્થિત થયા હતા, પરંતુ છત્રીસ ગામોમાંથી સમય અને નાણાં બગાડી આધાર કાર્ડમાં નામ, નંબરો, ફોટા અને સરનામું બદલાવવા માટે આવેલા અનેક અરજદારોને વિલા મોઢે પરત થવું પડ્યું હતું, કારણ કે વિવિધ ગામોની સ્કૂલોમાં અભ્યાસ કરતા નાના બાળકોને નવા આધાર કાર્ડ અને ફોટો બદલાવવા માટે વાલીઓની ભીડ જામી હતી. આ ભીડ એટલી હદે વધી ગઈ હતી કે અહીં લાઇનમાં ઊભેલા અરજદારોને ટોકન આપીને બીજા ત્રીજા દિવસે બોલાવવામાં આવ્યા છે. આજે લાવવામાં આવેલી આધાર કીટની કામગીરી પણ ખૂબ ધીમી ગતિએ ચાલી હતી, જેને લઈને લોકોની પણ ધીરજ ખૂટી હતી. અનેક લોકો આધાર કાર્ડ બનાવનાર સાથે શાબ્દિક ટપાટપી કરતા જોવા મળ્યા હતા. એક કીટ ઉપર રોજિંદા ચાલીસ અરજદારોની કામગીરી થઈ શકતી હોય, રોજના ચાલીસ એવા ત્રીસ દિવસ સુધી રોજના પાંચસો કરતાં વધુ લોકોને માત્ર આજે ટોકન આપીને રવાના કરી દેવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. મોટાભાગના ગામડેથી સમય અને નાણાં ખર્ચીને આવેલા લોકોને આજે પણ પોતાનું કામ ન થતાં માત્ર ટોકન નંબરો આપીને મોકલી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. નોંધનીય છે કે ધરમપુર તાલુકામાં આઈસીડીએસ વિભાગ અંતર્ગત આધાર કાર્ડ બનાવવા કે સુધારા વધારા માટે ત્રણ જેટલી કીટ ઉપસ્થિત હતી, પરંતુ કોઈ કારણસર આ ત્રણેય કીટો સસ્પેન્ડ કરવામાં આવી હોવાની આધારભૂત સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. આ કીટ છેલ્લા છ માસ કરતાં પણ વધુ સમયથી સસ્પેન્ડ છે. મામલતદાર કચેરીમાં એકમાત્ર આધાર કીટ ચાલે છે અને એ કીટ અન્ય સ્થળે ખસેડી શકાય એમ નથી, કારણ કે તેના સ્થળ બદલાય તો પણ તેના લેટ લોંગ બદલાઈ જતા હોય છે, જે કારણે તે કામ કરતું બંધ થઈ જતું હોય છે. જેથી આજે પણ એકમાત્ર આધાર કીટ સેવાસેતુ કાર્યક્રમમાં મંગાવવામાં આવી હતી, જ્યાં આધાર કાર્ડમાં કામગીરી કરવા માટે કર્મચારીઓ અને અધિકારીઓને પણ પરસેવો વળ્યો હતો. ત્યારે મામલતદાર કચેરીમાં છેલ્લા છ માસથી આઈસીડીએસ વિભાગની સસ્પેન્ડ થયેલી ત્રણ આધાર કીટ ફરીથી ચાલુ કરવામાં આવે એવી સમયની માંગ છે. બાકી સેવાના નામે શરૂ કરેલા સેવાસેતુ કાર્યક્રમ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની જાય તો નવાઈ નહીં. જો કે આ બાબતે સમગ્ર લોકોએ ધ્યાન ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને દોરતા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે આ સમગ્ર બાબતની જાણકારી જિલ્લા કલેક્ટર, સાંસદ ધવલ પટેલ સહિત અન્ય અધિકારીઓને કરી બંધ થયેલી ત્રણેય આઈસીડીએસની કીટ ફરી ચાલુ કરાવવા માટે રજૂઆત કરી છે.